તમે આખી દુનિયા જીતો વેપાર ધંધો કરીને બટ ઇફ યુ લુઝ યોર ફેમિલી યુ આર અ લુઝર તમે ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં રાખવાનું પર ઘરમાં બધા પરિવારજનો રહે છે જ રાત્રે 9 વાગે 10 વાગે 11 વાગે જારે હું ઘરે જઉં ત્યારે લોકો દરવાજો ખોલે જ છે ને એટલે ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં સમય આપવો પડે નક્કી કરીને નિયમિત રીતે સમય આપવો પડે તો આ પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે એ તમે સારી રીતે માણી શકો આશ્ચર્ય થશે ઇન્વેસ્ટમેન્ટ છે સો અબજ ડોલર એક અબજ એટલે સાત હજાર કરોડ રૂપિયા થયા સો અબજ સાત લાખ કરોડ નું ઇન્વેસ્ટમેન્ટ છે ત્રેસઠ કંપની છે એમની ફ્લેગશીપ કંપની છે બક્ષાર હેથવે એમાંથી લગભગ દસ થી પણ વધારે કંપની ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ ના લિસ્ટમાં છે એટલે એમનો વહીવટ વ્યવહાર કેવો હશે સવારથી રાત સુધી એમને એમના ધર્મ નો એક જોઈન્ટ ઇન્ટરવ્યુ લેવામાં આવેલો એમને લગ્ન જીવનના પચાસ વર્ષ પૂરા થયા એટલે એમના સીયુએસ એ ભેગા થઈને પચાસ સરપ્રાઈઝ પાર્ટીઝ રાખી હતી એમાં કન્ક્લુડિંગ પાર્ટી લંડન હતી ત્રીસ જેટલા હેડ્સ ઓફ સ્ટેટ્સ ઓફ યુરોપ અને અમેરિકા હાજર હતા એટલે ઓન પાવર પ્રેસિડેન્ટ એન્ડ પ્રાઇમ મિનિસ્ટર ઓડિયન્સમાં બેઠા હતા ત્રીસ દેશોના એટલે તમે સમજી શકો છો કે ક્રાઉડ ની ડિગ્નિટી કેવી હશે વોરન બફેન એમના ધર્મપત્ની સ્ટેજ ઉપર બેઠા હતા અને સિલેક્ટેડ લોકોને એક એક મિનિટ આપવામાં આવેલી કે એક મિનિટ એ મંચ ઉપર આવી અને આ કપલ સાથે પોતાને કઈ એવે સંસ્મરણો હોય એમના ફાઉન્ડેશન માં કઈ કામ કર્યું હોય એ બધા પોતે શેર કરતા એટલે 2 1/2 કલાક બહુ સરસ વીતી ગયા પછી એક બુદ્ધિશાળી અમદાવાદની પણ બેઠેલા એનામ હાથ ઊંચો કર્યો કેન આઈ આસ્ક અ વેરી સિમ્પલ ક્વેશ્ચન ધ વોરેન બફેટ કે પૂછું એટલે એને પૂછ્યું કે સર ઈફ યુ ડોન્ટ માઇન્ડ કેન યુ શેર વિથ us ધ સીક્રેટ ઓફ યોર હેપી મેરીડ લાઈફ ઓફ 50 યર્સ પચાસ વર્ષ નું તમારું સુખી લગ્ન જીવન જો આગળ એક પ્રિફિક્સ હતો સુખી લગ્ન જીવન બાકી પચાસ વર્ષ તો ઘણા પૂરા થતા જ હોય છે ગુજરાતી ભાષામાં બોલીએ તળપદી ભાષામાં તો ડહેરા કરીને પણ સુખી લગ્ન જીવન વોરેન ની સામે એમનું આ માઇક્રોફોન પડેલું એમના વાઇફે પુલ ઓવર કરી લીધું કે મારે આ પ્રશ્નનો ઉત્તર આપવો છે એમ કરીને માઇક્રોફોન ખેંચી વોરેન બફેટના ચહેરા ઉપર એક લકીર પણ ફરી જાહેર જાહેરમાં એમના પત્ની માઇક્રોફોન ખેંચી લીધું એમના મોઢા પાસેથી એટલે પચાસ ટકા ઉત્તર તો લોકોને એમને મળી ગયો કે આ પચાસ વર્ષ કેમ ચાલ્યું હશે પછી એમના પત્નીએ બહુ સુંદર વાત કરી વચ્ચે એક વાત યાદ આવે છે એટલે કરી દઉં એક વાર આવા એક કપલ ને ફિફ્ટી ઇયર્સ મેરીજ લાઈફ ના પૂરા થયા ફેમિલી ફંક્શન હતું બધા હતા અને બંને એટલે કપલ સ્ટેજ ઉપર બેઠા હતા બધા પુષ્પગુચ્છ આપે પ્રશ્ન પૂછાયો કે તમારા સુખી લગ્ન જીવન પચાસ વર્ષ થાય એનું રહસ્ય શું એટલે જેન્ટલમેને કહ્યું કે રહસ્ય બહુ સિમ્પલ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિસિશન હું લઉં અને મારા વાઇફે હા પાડવાની જ આર્ગ્યુમેન્ટ જ નહીં કરવાની અને લેસ ઇમ્પોર્ટન્ટ ડિસિશન હોય ને એ મારા વાઇફને હું લેવા હું તમારા બધાના ચહેરા ઉપર આશ્ચર્ય તો છે કે આવી રીતે વર્ષ દઉં કરે બીજા એક બુદ્ધિશાળી હતા એમને પૂછ્યું કે સર ઇફ યુ ડોન્ટ માઇન્ડ તમે લિસ્ટ આઉટ કરી શકો કે કયા ઇમ્પોર્ટન્ટ ડિસિશન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમે ને તમારા ટુ યસ એન્ડ ફોલો અને લેસ ઇમ્પોર્ટન્ટ ડિસિશન્સ જે તમારા વાઇફ લે ને તમે હા તો કે લેસ ઇમ્પોર્ટન્ટ ડિસિશન જે મારા વાઇફ લે અને હું સિમ્પલી હા જ પાડું અને મારે હા પાડવાની જ હોય પાડવી જ પડે એ કયું મકાન આપણે રહેવા માટે પરચેસ કરવું એ નક્કી કરે એ મકાનમાં ઇન્ટિરિયર્સ કેવું કરવું એ નક્કી કરે કઈ કાર ફેમિલી માટે પરચેસ કરવી એ મારા વાઇફ નક્કી કરે અમારે ક્યાંય પિકનિક ઉપર જવાનું હોય તો ડેસ્ટિનેશન ને બધું એ પ્લાન કરે અમારે ચારેય જણાના કપડા દિવાળી પર કે બીજે ત્રીજે વખતે ખરીદવાના હોય તો પણ સિલેક્શન ફાઈનલ ઓથોરિટી એ જ છે છોકરાઓને કઈ કઈ સ્કૂલમાં કોલેજમાં ભણવા મોકલવા દેશમાં પરદેશમાં એ બધું મારા વાઇફ નક્કી કરે કયા ફેમિલી મેમ્બર્સ રિલેટિવ સાથે કેવા સંબંધ કેટલા રાખવા એ પણ મારા વાઇફ નક્કી કરે એટલે આવા જે લેસ ઇમ્પોર્ટન્ટ ડિસિશન્સ છે ને લાઈફના એ મારા વાઇફ લે તમને આશ્ચર્ય થતું હશે ને કે વધારે ઇમ્પોર્ટન્ટ ડિસિઝન આના સિવાય રહ્યા ગયા કે જે બિચારા જેન્ટલમેન લે અને એના વાઈફ સિમ્પલી ફોલો કરે એટલે પૂછ્યું કે હવે કયા ડિસિઝન રહ્યા એમાં તો ઘર ને મકાન ને ઇન્ટિરિયર્સ ને કાર ને ઇન્સ્યોરન્સ ને પોલિસી એજ્યુકેશન ને ચિલ્ડ્રન ને પિકનિક ને રિલેશન્સ બધું નક્કી થઈ ગયું તો વધારે ઇમ્પોર્ટન્ટ ડિસિઝન છે તમે લો તમારા વાઈફ સિમ્પલી શી હેઝ ટુ ફોલો બ્લાઇન્ડલી એન્ડ સે યસ એવા કયા જેન્ટલ મને કીધું કે વેધર અમેરિકા શુડ એન્ટર ઇરાક હું કહું ના મારા વાઇફ કે તમારો નિર્ણય બરોબર છે લો ચા પીએ અમેરિકા એ ઇરાક માં એન્ટર થવું જોઈએ કે નહીં એટલે હું નિર્ણય લઉં ના થવું જોઈએ એટલે મારા વાઇફ કે બરોબર છે પછી કે અમેરિકા એ અફઘાનિસ્તાન માં એન્ટર થવું જોઈએ કે નહીં હું કઉ કે ના થવું જ જોઈએ એટલે મારા વાઇફ કે તમારો નિર્ણય બરોબર છે ચાલો આપણે જમી લઈએ એટલે જે ડિસિશન ગ્લોબલ ઇફેક્ટ કરતા હોય ને એ હું લઉં અને મારા વાઈફ ફોલો કરે અને જે ડિસિશન અમારા ઘરની ચાર દિવાલ ને ઇફેક્ટ કરતા હોય ને મારા વાઈફ લે અને હું ફોલો કરું હસો છો એટલે ઘણા બધા આવું હશે હા લાઇટર મોમેન્ટ અપાત કમિંગ ટુ અ સિરિયસ ટોન વોરેન બફેટ ના ધર્મપત્નીએ કીધું બહુ જ સમજવા જેવી વાત છે ફેમિલી વેલ્યુઝ માટે વેન ઇટ કમ્સ ટુ ટાઈમ સમય જે આપવો ફેમિલીને વોરેન બફેટના ના પત્નીએ કીધું કે મારા પચાસ વર્ષના લગ્ન જીવનમાં એક પણ દિવસ એવો બાકી નથી અનલેસ એન વોરેન બફેટ પરદેશ ટ્રાવેલ કરતા હોય કે જ્યારે હું મારા પતિ વોરેન બફેટ અમારા ચિલ્ડ્રન પછી અમારા ગ્રેન્ડ ચિલ્ડ્રન અને આજે અમારા ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન રાત્રે આઠ વાગે ભોજન માટે ડાઇનિંગ ટેબલ ઉપર સાથે ન બેઠા હોઈએ તમે અઠવાડિયામાં બે દિવસ બેસી શકતા હો તો જ તાલી પાડજો એમને તો વધારે તાલી પાડી લેજો તમે ધારો તો આ થઈ શકે છે અમારા મહારાજ બે વર્ષ પહેલા અમેરિકા પધારેલા એ વખતે વોશિંગ્ટન હતા અને અમેરિકાના એક્સ પ્રેસિડેન્ટ એમને ઇન્વાઇટ કર્યા કે તમે મારી ઓફિસે પધારો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધાર્યા ત્યારે બારક ઓબામાએ મહંત સ્વામી મહારાજને વાત કરી કે હું બે ટર્મ પ્રેસિડેન્ટ તરીકે રહ્યો એટલે આઠ વર્ષ હું અમેરિકાના પ્રેસિડેન્ટ તરીકે રહ્યો પણ એક પણ દિવસ આ આઠ વર્ષમાં એવું નથી કે હું મારા પત્ની અને મારી બંને દીકરીઓ અમે સાંજે સાત વાગે ડિનર માટે સાથે ન બેઠા હોય અને ત્યારે એ અમદાવાદમાં એક ફેક્ટરી ચાલે છે એમાં શું રાત્રે દસ વાગી જાય બે ઓફિસ ચાલે છે એમાં છે ને રાત્રે નવ વાગી જાય છે ચલો મહિનામાં બે ચાર દિવસ અલાઉટ કે તમે દસ વાગે આવો અર્જન્ટ હતું કામ હતું ઇમરજન્સી હતી મોટું કામ આવી ગયું ક્લાયન્ટ આવ્યા મોડા આવ્યા અલાઉટ બીજા ત્રણ ચાર દિવસ અલાઉટ ટ્રાફિક હતો વરસાદ હતો ઇફ ઇન ટ્વેન્ટી વર્કિંગ ડેઝ ઓફ ધ મંથ ઇફ યુ કેન નોટ કમ બેક ટુ યોર ફેમિલી બાય એટ પી એમ લેટ મી ટેલ યુ દેટ યુ આર અ વેરી પુઅર મેનેજર ઓફ વર્ક એન્ડ ટાઈમ ભલે તમે કરોડો ટર્નઓવર કરતા હો પણ મહિનામાં વીસ દિવસ તમારા પરિવાર સાથે રાત્રે આઠ વાગ્યા સુધીમાં ન આવી શકતા હો તો તમે કામ અને સમયના બહુ મેનેજર છો તમારે એમાં કરવાનું છે સમય પત્નીએ કહ્યું કે અમારા પચાસ વર્ષના લગ્ન જીવનમાં એક પણ દિવસ એવું બાકી નથી જયારે હું ને મારા પતિ રાત્રિ ભોજન પછી અડધો કલાક સાથે ચાલવા ન ગયા હોય તો જયંતિભાઈ ને તો આમ જ થઈ ગયું નહીં અતિ આશ્ચર્યની વાત છે આઈ એમ ટોકિંગ ઓફ ધ વર્લ્ડ્સ richest man with 63 companies એમાંથી 10 કંપની ફોર્ચ્યુન 500 ના લિસ્ટમાં છે એ વ્યક્તિની વાત કરું છું ત્રીજી વાત એમના વાઈફે કરી કે ધેર ઇઝ નોટ બીન અ સિંગલ ડે એક દિવસ એવો નથી કે રાત્રિ ભોજન અને રાત્રિ અથવા એ પહેલા અથવા તો અમારી વોક પછી અમે અમારા સંતાનોને બેસીને અડધો કલાકનું ટ્યુશન ના આપ્યું હોય પછી અમારા ગ્રેન્ડ ચિલ્ડ્રન ને પણ અમે જ આલ્ફાબેટ અને ન્યુમેરિકલ શીખવાડતા હતા અત્યારે અમારા ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન અમારા નાના નાના દોઢ બે અઢી ત્રણ ચાર વર્ષના છે એ લોકોને પણ ન્યુમેરિકલ્સ ને આલ્ફાબેટિકલ અમે જ શીખવાડીએ છીએ એટલે કે અમે જ અમારા સંતાનોને ટ્યુશન આપ્યું છે એ આઠ દસ વર્ષના થાય ત્યાં સુધી અને તમે તમારા સંતાનો માટે ટ્યુશન સર ટ્યુશન ટ્યુશન માટેના સર તમે ઘરે બોલાવો છો અથવા ટ્યુશન માટેના ટીચર પાસે તમે મોકલો છો એટલે તમને બધાને ટ્યુશનની ફી પોસાય છે અને બિચારા વોરેન બફેટને નહી પોસાય નહીં એમને પૂછ્યું કે સર વાય ત્યારે વોરેન બફેટના પત્નીએ કહ્યું કે અમારે અમારા સંતાનો સાથે અમારા ગ્રેન્ડચિલ્ડ્રન સાથે અને અમારા ગ્રેટ ગ્રેન્ડચિલ્ડ્રન સાથે અમારે સમય વિતાવો તો જેથી અમારા ફેમિલીના વેલ્યુઝ કલ્ચર અને ટ્રેડિશન અમે નેક્સ્ટ પેઢીને વ્યવસ્થિત આપી શકીએ મે મારા લાઈ ડિમાર્કેશન રાખ્યું છે ફ્રોમ મોર્નિંગ ફ્રોમ મોર્નિંગ નાઇન ટુ ઇવનિંગ સિક્સ હું એક બિઝનેસમેન છું સવારે નવ થી સાંજે છ હું એક વેપારી ધંધાધારી વ્યક્તિ છું સાંજે છ થી નવ હું ફેમિલી મેન છું અને રાત્રે નવ થી દસ હું એક સ્પિરિચ્યુઅલ એન્ટિટી છું ક્લિયર ડિમાર્કેશન ઓફ ટાઈમ અને એની માટે સાંજે છ વાગે એટલે હું મોબાઈલ ફોન બંધ કરી દઉં છું તમે બંધ ન કરતા પણ ટ્રાય તો કરજો રાત્રે આઠ સાડા આઠ રાત્રિ ભોજન પછી સાયલન્ટ ઉપર રાખવાનું પછી કલાક એકવાર જોજો કોઈ અર્જન્સી ઇમરજન્સી હોય તો બરોબર છે બાકી આ ગેજેટમાં બહુ જ તાકાત છે તમારો બધો જ સમય એનર્જી અને ફેમિલી ટાઈમ લઈ લેવાનો હા કેના જોરથી બોલો છે જ અને અત્યારે વર્તમાન વાસ્તવિકતા છે જ હા કે ના તમે રાત્રિ ભોજન માટે સાથે બેસતા હશો ત્યારે પણ તમારા જમણા હાથમાં કોળિયો અથવા સ્પૂન હશે ને ડાબા હાથમાં શું હોય છે બધાને ખબર છે મારે કઈ વાત કરવાની જરૂરત નથી ખબર જ છે માય સિમ્પલ ક્વેશ્ચન ટુ યુ એસ તમે રાત્રિ ભોજનમાં ફેમિલી સાથે ત્યારે કોક વ્યક્તિ સો માઈલ દૂર તમારી સાથે ફોન ઉપર વાત કરવા તત્પર છે એ વ્યક્તિ વધારે અગત્યની છે કે તમારું લોહીનું સગું જે બે ફૂટ દૂર બેઠું છે કયું અગત્યનું છે